Aryabhata, Rohini, IRNSS, Gagan payload પ્રસ્તાવિત, ચંદ્રયાન 1નું મોડલ, મંગલયાન 1 2014માં મોકલ્યું હતું. આ આરએલવી, આ રીયુઝેબલ લોન્ચ વ્હીકલ છે. આ એએસએલવી, ઓગમેન્ટેડ લોન્ચ વ્હીકલ. આ એસએલવી, સેટેલાઇટ લોન્ચ વ્હીકલ, એના પછીનું મોડલ. આના પછીનું model PSLV, polar satellite launch vehicle. એના પછી આ જીએસએલવી, થોડું ભારે જીઓ સિંક્રોનસ લોન્ચ વ્હીકલ. અને આ સૌથી હેવી ઇસરોનું અત્યાધુનિક જીએસએલવી માર્ક 3, જેમાં બે જ બુસ્ટર રોકેટ છે. આમાં ચાર બુસ્ટર રોકેટ હોય છે, આમાં બે જ હોય છે. અને અહીંયા સેટેલાઇટ કે પેલોડ હોય છે.